હવે લીમખેડા ખાતે ભીલ સમાજ સંમેલન મળી રહ્યું છે, તો અમારે ધાનપુર તાલુકાની આજે ફરી પુનઃ મિટિંગ યોજવામાં આવી છે. તો અ, સાહેબ, અ, જે અ, આપણા ભીલ સમાજના આગેવાનોને આવવા માટે કઈ રીતે આમંત્રણ આપો છો?
આવતીકાલે બીજી તારીખે લીમખેડા ભીલ સમાજ સુધારણાનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે. એના માટે અઠવાડિયા પહેલાં પણ અમે બેઠક કરી, આજે પણ એની રિવ્યૂ બેઠક કે પ્રચાર પ્રસાર થયો કેમ, કેટલા લોકો આવવાના છે, ફળિયા પંચમાંથી પટેલ, પૂજારા, બળવા આગેવાનો, કર્મચારી હોય, રિટાયર્ડ કર્મચારી હોય, સરપંચ હોય, તાલુકા જિલ્લા સભ્ય સૌ મળીને વધારે વધારે સંખ્યા ધાનપુર તાલુકાની જાય અને ત્યાં સાંભળીને આખા જિલ્લો એની નોંધ લે ધાનપુર તાલુકાની, એના માટે અમે ખૂબ પ્રચાર પ્રસાર કર્યો છે. અને કાલે આવતીકાલે મોટી સંખ્યામાં અહીંયા ધાનપુર તાલુકાના ભાઈઓ બહેનો પધારવાના છે. અને ખાસ વિશેષ તો ફળિયા પટેલ હોય, પૂજારાઓ હોય, તાલુકા જિલ્લા સભ્યો બધાએ સહિયારો પ્રયત્ન કર્યો છે. અને લગભગ અમે તાલુકામાંથી અમે બધા અહીંયા ઉભેલા સૌ અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, પ્રમુખો બધા મળીને, સરપંચો પણ ખૂબ ઉત્સાહ છે, ફળિયા પટેલો પણ ઉત્સાહ છે. એટલે આવતીકાલે મોટી સંખ્યામાં જઈએ એના માટેનું સારું એવું આયોજન આજે કર્યું છે.
ખૂબ સરસ સાહેબ. તો અ, આપ પણ આવવાના છે અને તમામ સમાજના આગેવાનો આવે એવી આપની અપેક્ષા છે. અને ચાલો લીમખેડા જઈએ અને મહાસંમેલન કરીએ ભીલ સમાજનું આપણે. તો આવતીકાલે મળીએ લીમખેડા ખાતે. રામ રામ.
રામ રામ.
જોહાર.
જોહાર.